બાતમીના આધારે LCB સ્ટાફે લવાણા ગામની સીમમાં વોચ ગોઠવી હતી. બાતમી મુજબની સફેદ સ્વિફ્ટ કાર આવતા જ પોલીસે વાહનની આડાશ કરી તેને રોકી કાર ચાલક તથા અન્ય એક ઇસમને ઝડપી લીધો હતો. પંચોની હાજરીમાં કારની તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. બાદમાં ગાડી પોલીસ કબજામાં લઈ બાકોર પોલીસ સ્ટેશન લઈ જઈ વિગતવાર તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન કારમાંથી ભારતીય બનાવટના વિવિધ બ્રાન્ડના વિદેશી દારૂની કુલ 267 બોટલો, જેની કિંમત રૂપિયા 3,57,300 તથા વાહન સહિત કુલ કિંમત રૂપિયા 8,77,300નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીઓ: યોગેશ દેવપુરી ગોસ્વામી, રહેવાસી મેવડા ગામ, તાલુકો સિમલવાડા, જિલ્લો ડુંગરપુર, રાજસ્થાન. વિશ્વજીતસિંહ અભયસિંહ રાઠોડ, રહેવાસી ખેરોદા ગામ, તાલુકો વલ્લભનગર, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. આ અંગે બાકોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Dilip Chaudhary, Mahisagar.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.